ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભચાઉ પટ્ટામાં કોલસાના કાળા કારોબારમાં દરોડો પાડી સુપરવાઇઝર સહિત પાંચ શખ્સોની ધરપકડ કરી. વાહનો સહિત રૂપિયા 94 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. મુખ્ય આરોપી ફરાર.
ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભચાઉ પટ્ટામાં કોલસાના કાળા કારોબારમાં દરોડો પાડી સુપરવાઇઝર સહિત પાંચ શખ્સોની ધરપકડ કરી વાહનો સહિત 94 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. કોલસાનો ધંધો કરનાર મુખ્ય આરોપી હાજર ન મળ્યો. એસએમસીએ આપેલી માહિતી પ્રમાણે સામખિયાળીથી ભચાઉ હાઈવે જતા રોડ પર સર્વિસ રોડથી અંદર જતા કાચા રસ્તા પર મોમાય પેવર બ્લોક અને રાજશક્તિ કન્સ્ટ્રક્શનની બાજુમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી મૂળ મહેસાણાના કડીના હાલે ભચાઉમાં રહેતા અને સ્થળ પર સુપરવાઇઝર તરીકે કામ કરતા મયોદ્દીન રસુલભાઈ ચૌહાણ, રાજસ્થાનના ડ્રાઈવર લક્ષ્મણસિંહ નાથુસિંહ ચૌહાણ, મૂળ ઝારખંડના હાલે ભચાઉ રહેતા સંતોષકુમાર રામજન્મ વિશ્વકર્મા, ભચાઉમાં રહેતા અશરફભાઈ અલીમામદ કુંભાર અને મૂળ સુરેન્દ્રનગરના પાટડીના હાલે રાજશક્તિ કન્સ્ટ્રક્શનની ઓરડીમાં રહેતા આમીનભાઈ પીરુભાઈ જુણેજા પકડાયા હતા. જ્યારે કોલસાનો ધંધો કરનાર મુખ્ય આરોપી ભચાઉના દરબારગઢનો દિવ્યરાજસિંહ હિતેન્દ્રસિંહ ઝાલા, કોલસાની ગાડી મોકલનાર ગાંધીધામના રાહુલભાઈ તથા ટ્રેલર લોડર મશીનના ચાલક હાજર ન મળી આવતા ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓએ ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદે રીતે ઇમ્પોર્ટેડ કોલસો ભરીને આવતી ગાડીઓના ડ્રાઈવરોને ફોડી તેમાંથી ઉત્તમ ગુણવત્તાના પીસીઆઈ કોલસાની ચોરી કરવામાં આવતી અને તેના બદલે હલકી ગુણવત્તાના કોલસાની ભૂકીની ભેળસેળ કરવામાં આવતી હતી. સ્થળ પરથી 175 ટન ઇમ્પોર્ટેડ કોલસો કિંમત રૂપિયા 22.75 લાખ તથા ઓછી ગુણવત્તાવાળો કોલસો 135 ટન કિંમત રૂપિયા 1.8 લાખ તથા 70 લાખના ત્રણ વાહનો, રોકડા અને મોબાઈલ મળી કુલ 94,26,370નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તમામ આરોપીઓ સામે ભચાઉ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ કામગીરી એસએમસીના પીએસઆઈ એસએચ ગઢવી દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ભચાઉ.